ખાસ કરીને મનરેગા યોજનામાં 10% કમિશન એડવાન્સમાં માગવામાં આવે છે.
મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે કોંગ્રેસે એ મોટો ખેલ પાડ્યો છે. પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિતે ભાજપનો સાથ છોડ્યો છે. ડાંગ તાલુકા પંચાયતના સદસ્ય દીપક પીપળે એ ભાજપ છોડ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ, ગુજરાતમાં રાજનીતિ અત્યારે ચરમસીમા પર પહોંચી ગઈ છે, હલચલો તેજ છે, સૌની નજર એ નવા મંત્રીમંડળના વિસ્તરણ પર છે. તેને લઈને હવે ફરીથી એક મહત્વપૂર્ણ સમાચાર એ સામે આવી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર એ મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે કોંગ્રેસે એ મોટો ખેલ પાડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસે મોટો ખેલ પાડ્યો. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં એ પૂર્વ ધારાસભ્ય મંગળ ગાવિતે ભાજપનો સાથ છોડ્યો છે. મંગળ ગાવિત એ સમર્થકો સાથે એ કોંગ્રેસમાં જોડાયા છે. ડાંગ તાલુકા પંચાયતના સદસ્ય દીપક પીપળે એ ભાજપ છોડ્યું છે. સાથે જ એ જિલ્લા પંચાયત સભ્ય અને સામાજિક આગેવાનો પણ એ કોંગ્રેસમાં જોડાયા છે. આ મહત્વપૂર્ણ સમાચાર એ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. એક બાજુ એ પૂરા ગુજરાતમાં ચર્ચા એ મંત્રીમંડળના વિસ્તરણની થઈ રહી છે, તો બીજી બાજુ એ કોંગ્રેસ દ્વારા એ દક્ષિણ ગુજરાતની અંદર મોટો ખેલ પાડવામાં આવ્યો છે. ખુદ Amit Chadva એ દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા અને જન આક્રોશ રેલીની જે સભા હતી તેમાં પૂર્વ ધારાસભ્ય એ મંગળ ગાવિત એ કોંગ્રેસમાં જોડાયા છે, એટલે કે પોતાની ઘર વાપસી થઈ છે. તેઓ પેલા કોંગ્રેસમાં હતા, ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ફરીથી ક્યાંક ને ક્યાંક તેનું સત્ય પરેશાન થયું અને તેમને ફરીથી એ કોંગ્રેસનો હાથ થામ્યો છે. મોટી સંખ્યામાં એ કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે તેઓ કોંગ્રેસમાં જોડાયા. આ મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં એ ડાંગના પૂર્વ ધારાસભ્ય એ મંગળ ગાવિત છે, તેઓ હવે કોંગ્રેસમાં જોડાયા છે. એક બાજુ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા, તો બીજી બાજુ એ ડાંગની અંદર કોંગ્રેસે મોટો ખેલ પાડ્યો છે અને સાથે જ આજે મંગળ ગાવિત એ પૂર્વ ધારાસભ્ય એ કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે એ કોંગ્રેસમાં જોડાયા છે. મહત્વપૂર્ણ સમાચાર એક બાદ એક જે મંત્રીમંડળના વિસ્તરણ ઉપર સૌ કોઈની નજર છે, તેની વચ્ચે આ ડાંગમાં જે કોંગ્રેસે ખેલ પાડ્યો તેને લઈ અમિત ચાવડાએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
આજે ડાંગ ખાતે જન આક્રોશ સભામાં જે રીતે લોકોનો આક્રોશ જોવા મળ્યો, જે રીતે લોકોની ફરિયાદો મળી છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ત્રસ્ત શાસનથી એની ગરીબ આદિવાસી વિરોધી નીતિઓને કારણે મંગળભાઈ ગાવિત જેવા પૂર્વ ધારાસભ્યશ્રીઓ ભારતીય જનતા પાર્ટી છોડીને પાછા કોંગ્રેસ પક્ષમાં આવ્યા છે. એ તમામ હકીકતો, તમામ લોકોની જે ફરિયાદો છે કે આદિવાસી વિસ્તારમાં ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, મોટા પ્રમાણમાં સરકારી કચેરીઓમાં કમિશન જે લેવાય છે, ખાસ કરીને મનરેગા યોજનામાં 10% કમિશન એડવાન્સમાં માગવામાં આવે છે અને એ પણ ધારાસભ્યના નજીકના સગાઓ દ્વારા માગવામાં આવે. નલ સે જલ યોજનામાં મોટું કમિશન લેવાય છે. મનરેગામાં ઠેર ઠેર દરેક ગામમાંથી સરપંચો પાસે, લાભાર્થીઓ પાસે કમિશન લેવાય છે. જળ જંગલ જમીન અધિકારના કાયદા હેઠળ જે પેન્ડિંગ દાવાઓ છે હજુ સુધી એનો નિકાલ થતો નથી. આદિવાસી વિસ્તારમાં શાળાઓ બંધ થઈ રહી છે, બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, જ્યાં સ્કૂલો છે ત્યાં પૂરતો સ્ટાફ નથી, જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં પૂરતા ડોક્ટરોને સ્ટાફ નથી, દવાઓ નથી. ચારે તરફ શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોજગાર હોય કે વિકાસ હોય, બધા જ ક્ષેત્રે લોકો આજે હેરાન પરેશાન છે. ભાજપના મળતિયાઓ ખુલ્લેઆમ લૂંટ ચલાવી રહ્યા છે. લોકોને સરકારી યોજનાના લાભથી વંચિત રાખવામાં આવે છે. આદિવાસી સમાજનો જે અધિકાર છે એ છીનવી લેવામાં આવે છે. એ આક્રોશ આજે જન આક્રોશ સભામાં વ્યક્ત થયો છે. મંગળભાઈ ગાવિતની સાથે સેંકડોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી છોડીને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સભ્યો સહિત કાર્યકરો જોડાયા છે. એમની એક જ ફરિયાદ છે, એક જ આક્રોશ છે કે આ સરકાર ગરીબ વિરોધી સરકાર છે, આ સરકાર ભ્રષ્ટાચારી સરકાર છે, આ સરકાર આદિવાસી વિરોધી સરકાર છે. અને એક તરફ વિકાસ સપ્તાહ ઉજવ્યો, આખા ગુજરાતમાં તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી વિકાસ સપ્તાહના નામે સરકારે જે તાઇફા કર્યા, જે ઉત્સવો ઉજવ્યા, અને બીજી તરફ આજે મંત્રીઓના રાજીનામા લેવાય છે. આવતીકાલે નવા મંત્રીઓ બનશે તો 50% કરતા વધારે જે ચાલુ મંત્રીઓ છે એને ઘર ભેગા થવાનો વારો આવવાનો છે. મારી મુખ્યમંત્રીને પૂછવું છે કે મંત્રીના રાજીનામા અધવચ્ચે શું કામ લો છો? 5 વર્ષ માટે પ્રજાએ તમને સરકાર બનાવવાનો મેન્ડેટ આપ્યો છે, પૂરી બહુમતી આપી છે. તમારે 2.5 વર્ષે મંત્રીઓના રાજીનામા લેવા પડે છે, એનો મતલબ છે કે તમારા મંત્રીઓ ભ્રષ્ટાચારી છે. તમારી સરકાર લોકોની અપેક્ષાઓ સંતોષવામાં, સરકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવામાં તમારા વહીવટમાં સદંતર નિષ્ફળ ગઈ છે. આખી સરકાર ખાડે ગઈ છે અને એના કારણે તમારા મંત્રીઓના રાજીનામા લેવા પડે છે. કાલે એક એક મંત્રી કે જેનો ફરી મંત્રીમંડળમાં સમાવેશ ના કરવામાં આવે એનું કારણ સરકાર જણાવે કે કેમ કાઢી મૂક્યા.
કેમ અધવચ્ચે રાજીનામા લીધા? કેમ ઘર ભેગા કર્યા? એવો તો શું ગેરવહીવટ કર્યો તો? એવો તો શું ભ્રષ્ટાચાર કર્યો તો? બચુભાઈ ખાબડ જેવા મંત્રીના ભ્રષ્ટાચારના દાખલા તો પબ્લિક સામે છે. કેટલાક બીજા મંત્રીઓ છે જે પડતા મુકાવાના છે એ પણ નક્કી છે. તો એમના ભ્રષ્ટાચાર, એમના ગેરવહીવટ અને એમને કેમ ઘર ભેગા કરો છો, એમને કેમ અધવચ્ચેથી કાઢી મૂકો છો, એનો પુરાવો કે એનો જવાબ પણ સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી આપે એ ગુજરાતની પ્રજા સરકાર પાસે પ્રશ્ન પૂછી રહી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।